પ્રસંગ હતો શરદ પૂનમની રઢિયાળી રાતનો. નવલા નોરતા પછીને ગરબે રમવાની છેલ્લી રાત કહી શકાય તેવી શરદ પૂનમ બે શખ્સોએ બીજા ખેલૈયાઓને શરમમાં મૂક્યા. હાથમાં ગ્લાસ અને લથડિયા ખાતા ખાતા ગરબે રમતા બે શખ્સો આણંદના વિદ્યાનગરની કલિકુંજલ સોસાયટીમાં જોવા મળ્યા હતા. માતાજીની આરાધનાના પવિત્ર પ્રસંગે કેટલાક શખ્સો મહેફિલ માણતા જોવા મળ્યા હતા. જાહેરમાં જ ગ્લાસમાં કંઈક પીણું ભરીને આ શખ્સો જે રીતે લથડિયા ખાતા હરકતો કરે છે તે જોઈને કોઈને પણ ખબર પડી જાય કે દારૂ જ હશે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા આ વિડીયોના આધારે પોલીસ તપાસ કરે તેવી માંગ પણ જાગૃત નાગરિકો કરી રહ્યા છે.